Ahmedabad માં શ્રી મહાકાલ મંદિર દ્વારા ભવ્ય પાલખી યાત્રા યોજાઈ. ઇન્દિરા બ્રિજ સાબરમતી નદી ઘાટ પર ભવ્ય પાલખી યાત્રા. ઉજ્જૈનથી પધારેલા પંડિતો દ્વારા મા કશ્યપી ગંગાની મહાઆરતી કરાઈ. દેશમાં માજી સૈનિકોનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું. 30 જેટલા પંડિતોએ સાબરમતી ઘાટ પર વિશેષ પૂજા આરતી કરી. છેલ્લા 3 વર્ષથી દશેરા નિમિત્તે આ જ પ્રકારે આયોજન કરવામાં આવે છે.
भगवान महाकाल की कृपा से ये भक्तिमय साबरमती का तट भक्तिमय है और वैदिक मंत्रों का प्रभाव आप खुद ही देख रहे हो, यहाँ की पब्लिक सुन रही है। भगवान महाकाल राजा के स्वरूप में अवंतिका में निवास करते हैं, उसी प्रकार हम लोग भगवान को यहाँ स्थापित किया और जिस परंपरा से उज्जैन में सेवा होती है उसी परंपरा से तो हम हमारे राजा को शमी वृक्ष की, जैसे राजा जो होता है वो शमी वृक्ष की पूजा करता है प्रजा की अनिष्ट को दूर करने के लिए।
નગરી એટલે કે ઉજ્જૈનની અંદર જેવી રીતે ભગવાન મહાકાલની પાલખી નીકળે છે એ જ સ્વરૂપમાં અહીંયા શ્રી મહાકાલ મંદિર અંબાવાડી દ્વારા આ પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રીજું વર્ષ છે જેમાં અમે પાલખીનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષતાની જો વાત કરીએ તો આ વખતે માં કાશ્યપી ગંગા એટલે કે સાબરમતી નદીને 1212 ફૂટની સાડી અર્પણ કરવામાં આવી છે. તદુપરાંત 30 જેટલા પંડિતો ઉજ્જૈનથી પધાર્યા છે અને એની અંદર 24 જેટલા પંડિતોએ રુદ્રીપાઠ કર્યો છે અને 6 જેટલા પંડિતોએ પવિત્ર ગંગાની જેમ ઘાટ આરતી કરી છે અને અહીંયા 25 જેટલા સૈનિકોનું પણ સન્માન કરવામાં આવ્યું છે મંદિર ટ્રસ્ટ દ્વારા.